નમસ્કાર મિત્રો, તડકા ભડાકા સાથે વરસાદ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો, મુંબઈની બાજુમાં જે ચક્રવાત સર્જાયું હતું, શક્તિ નામનું વાવાઝોડું, એ મુંબઈને ટકરાવા આવી રહ્યું છે. જોઈ શકો છો, લાઈવ ન્યૂઝ છે મિત્રો. જી હા, લાઈવ ન્યૂઝ છે. જોઈ શકો છો, મુંબઈને ટકરાવા આવી રહ્યું છે અને ઓલરેડી મિત્રો, હમણાં હાલ જ મુંબઈને ટકરાઈ ગયું છે. જોઈ શકો છો તમે લાઈવ ફૂટેજ. 7 દિવસ સુધી ગુજરાતમાં વરસાદ પડવાનો છે, 5થી 7 દિવસ સુધી. જી હા મિત્રો, કયા કયા વિસ્તારમાં પડશે એની પણ વાત કરીએ. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. જી હા મિત્રો, તડાકા ભડાકા સાથે ગુજરાતમાં વરસાદ પડી શકે છે. જી હા મિત્રો, પહેલા વાત કરીએ સૌરાષ્ટ્રના વિસ્તારોની. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દરેક વિસ્તારમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. જે મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, જલ્દી જલ્દી અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે વરસાદના અવનવા સમાચારો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથમાં ધડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે. જી હા મિત્રો, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં તડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે. દરેક વિસ્તારોની આજે હું તમને વાત કરીશ. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, આ વિસ્તારોમાં તડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે. પોરબંદરમાં ધીમો વરસાદ પડશે. મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, એમાં પણ ઓછો વરસાદ પડવાની સંભાવના છે. જી હા મિત્રો, વિડીયોમાં જોઈ લો. હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દી જલ્દી અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. અને જે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે એમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જોઈ શકો છો તમે. બાદમાં કચ્છમાં જે છે એ સૂર્ય જો ઉગશે અને એમાં લગભગ તો વરસાદની ખૂબ ઓછી આગાહી કરવામાં આવી છે. જે મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી જલ્દી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. ગુજરાત ઉપર વાવાઝોડાનું જે સંકટ હતું એ ટળી ગયો છે. જી હા મિત્રો, જે સમાચાર મુજબ મળ્યું છે કે ગુજરાત ઉપર જે સંકટ હતું એ ટળી ગયું છે, પણ હા, વરસાદ તો પડવાનું જ છે. જય હિન્દ, જય ભારત.